અનુસ્નાતક સંસ્કૃત વિભાગ, સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા ગુજરાત સાહિત્ય અકાદમીના સહયોગથી ભારતના આધુનિક ચિંતકો વિષયક દ્વિદિવસીય પરિસંવાદનું આયોજન કર્યું હતું, જેમાં સમસામયિક વિષયોને લઈને તજજ્ઞ વક્તાશ્રીઓએ આધુનિક ભારતમાં કેવી રીતે ચિંતન, ભારતના ચિંતકોએ કેવી રીતે ચિંતન કર્યું છે એના વિશે ખૂબ સડાવટ થઈ હતી અને લગભગ બસો જેટલા વિદ્યાર્થીઓ અને અધ્યાપકો એમાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતનું એ સદભાગ્ય રહ્યું છે કે જ્યારે જ્યારે એનો દીવો ઝાંખો પડ્યો છે ત્યારે ત્યારે એની વાત સંકોરનારા આવા ચિંતકો એ સમયે સમયે મળતા રહ્યા છે. આવા ચિંતકોથી નવી પેઢી સુપરિચિત થાય એવા ઉદ્દેશ સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આધુનિક ભારતના તત્વચિંતકો વિશે સેમિનાર વિશે પૂજ્ય દાદાજીના વિચારો મૂકવાનું આજે મને સૌભાગ્ય મળ્યું છે. અને વિચારોની વાત થાય ત્યારે દાદાજીએ વૈશ્વિક વિચારો, વિશ્વના થિંકર્સના વિચારો એ પણ લીધા છે અને ભારતના બધા જ ઋષિઓ, અવતારો, દરેકનો જે અવતારોનું જે નિચોડ આપણને આપ્યો છે, નવનીત આપણને આપ્યું છે, એ આજે આપણે બધાએ સમજવાનો પ્રયત્ન કર્યો છે.
તત્ર વિષયः આસીત ભારતના આધુનિક ચિંતકો. અત્ર બહવઃ વક્તારः આગતાः આસन्। તૈः ભારતस्य ये આધુનિકતત્વચિन्तકાः સન્તિ તેષાં વિષये बहु सम्यक्तया ચર્ચા તૈः કૃતા।